નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે ડીસાથી 8 કિલોમીટર દૂર આવેલા રસાણા મોટા ગામે આવ્યા છીએ. અહીંયા નારસંગા વીરદાદાનું મોટું તીર્થ આવેલું છે અને અહીંયા બાધા રાખવાથી પથરી નીકળી જાય છે એવી માન્યતા છે. આપણે રસાણા ગામે આવ્યા છીએ અને બહાર જ એક હાટ છે જ્યાં શ્રીફળ, પ્રસાદ, અગરબત્તી વગેરે મળે છે. શ્રદ્ધાળુઓ અહીંયા આવે એટલે અહીંથી આ પ્રસાદ, શ્રીફળને એવું ખરીદી કરી અને મંદિરમાં જાય છે. આ નારસંગા વીરદાદાના મંદિરનું પ્રવેશદ્વાર છે. પથરીના દર્દ માટે આ મોટું આસ્થા કેન્દ્ર છે અને આપણે ધીરે ધીરે અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. સરસ ગેટ છે અને દ્વારપાળની સરસ પ્રતિમાઓ લગાવેલી છે અને મંદિરના ગેટથી મંદિર સુધી આ વિશાળ પતરાનો શેડ લગાવાયો છે અને અહીંયા સંતો ના આશીર્વાદનું સાનિધ્ય છે. સંતોની સરસ તસવીર લગાવાયેલી છે અને આપ જોઈ રહ્યા છો સરસ વિશાળ શેડ છે અને સામે મંદિર છે. અહીંયા મહાદેવભાઈ ભગત પૂજા કરે છે અને નારસંગા વીરદાદા, નારસુંગા વીરદાદા પણ લખાય છે અને નારસંગા વીરદાદા પણ લખાણો કરેલું જોવા મળે છે. અને આ મંદિર છે. અહીંયા પથરીના દર્દીઓ અહીંયા આવે છે અને અહીંયા નારસંગા વીરદાદાના દર્શન કરી હાથે એક દોરો શ્રદ્ધાથી બંધાવે છે. કહેવાય છે કે પથરીના જે દર્દીઓ હોય એની પથરી નીકળી જાય છે. આ નારસંગા વીરદાદાની સરસ પ્રતિમા છે, ઘોડેસવાર દાદાની પ્રતિમા છે. બાજુમાં ચામુંડા માતાજી અને મેલડી માતાજીનું મંદિર છે અને સાથે ગોગા મહારાજનું પણ સરસ અહીં મંદિર છે. એટલે ચાર દેવ અહીંયા પૂજાય છે અને મધ્યમાં ઘોડેસવાર શ્રી નારસંગા વીર દાદા છે. મંદિરની બહાર અહીંયા સિંહનું સરસ પ્રતિમા શિલ્પ રખાયું છે અને અહીંયા જ બધી વિધિ થાય છે. વિધિ એટલે કોઈ બીજું વિધિ, મંત્ર જાપ એવું કંઈ થતું નથી, પણ જે તે પથરીના દર્દી આવે તો એ અહીંયા બેસે છે અને સામે જે ભગતજી અથવા એમના પરિવારના માણસ એમને એક લાલ દોરો બાંધે છે અને એ રીતે બાધા અહીંયા લેવાય છે. એટલે દોરો બાંધવાની પ્રથા છે અને એનાથી એમ કહેવાય છે કે પથરી નીકળી જાય છે. થોડા દિવસોમાં જે પથરીનું દર્દ દૂર થાય છે અને એ પથરી અહીંયા આવીને આ બધા જમા કરાવી જાય છે અને જેટલા પણ દર્દીઓ અત્યાર સુધી સાજા થયા અને પથરી નીકળી ગઈ એ તમામ પથરી અહીંયા રેકોર્ડ બનાવી અને રાખવામાં આવે છે. મિત્રો, અત્યારે કાળઝાળ ગરમી છે અને 46 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય છે અને એવા સમયે આપણે બપોરે આવ્યા છે. ખરા બપોરે અહીંયા મંદિરે દર્શનાર્થે આવ્યા છે, નહીં તો આ જગ્યાએ મોટી લાંબી લાંબી લાઈનો હોય છે દોરો બંધાવવા માટે. અને અત્યારે જે અત્યારે પૂજા કરે છે એ મહાદેવભાઈ ભગતના પરિવારના જ સ્વજન છે અને તેઓ એક લાલ દોરો લઈ અને દર્દીને પૂછે છે કે પથરીનું દર્દ છે અથવા બીજા કોઈ પણ દર્દ હોય તો એ નારસંગા વીર દાદાને પ્રાર્થના કરી અને દર્દીના અથવા જે શ્રદ્ધાળુ છે એમના હાથે લાલ દોરો બાંધે છે. પરંતુ તે પહેલાં તેઓ જે તે પ્રશ્ન સમસ્યા છે એ માટે નારસંગા વીર દાદાને વિનંતી કરી અને આ દર્દ દૂર કરવા માટે વિનંતી કરવામાં આવે છે. દરેક શ્રદ્ધાળુ સમયે એ દરેક વખતે નારસંગા વીર દાદાને વિનંતી કરે છે અને ત્યાર પછી એમને વિનંતી કરી, પ્રાર્થના કરી અને પછી જ જે તે દર્દ હોય, પથરીનું દર્દ હોય અથવા અન્ય કોઈ પણ દર્દ હોય તો એ મટાડવા માટે આ લાલ દોરો બાંધવામાં આવે છે. અહીં કોઈ મંત્ર તંત્ર જાપ કંઈ થતું નથી, માત્ર શ્રદ્ધા અને આસ્થાથી જ આ દોરો બાંધવાની આ પ્રથા છે. અને ઘણા બધા દર્દીઓને અહીં દોરો બંધાવ્યા પછી પથરી નીકળે છે અને એ અનેક દર્દીઓ જેની પથરી નીકળી જાય છે એ આપવા આવે છે અને એ પથરીનું અહીંયા પ્રદર્શન આપ જોઈ રહ્યા છો. જે તે દર્દીની પથરી નીકળી જાય તો એ તમામ અહીં સોંપી જાય છે અને એનું નામ, ઠામ, ફોન નંબર, એડ્રેસ સાથે અહીંયા પથરી રેકોર્ડ રખાયો છે. આપ જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં પથરી અહીંયા પ્રદર્શન રૂપે અહીં રાખવામાં આવી છે. પથરીનું જેમને દર્દ છે એવા તો અનેક શ્રદ્ધાળુઓ અહીંયા પથરીના દર્દ નિવારણ માટે આવે છે અને અહીં લાલ દોરો બંધાવે છે, પરંતુ એ સાથે એમના સ્વજનો પણ મોટી સંખ્યામાં દર્શનાર્થી આવે છે. આ ઉપરાંત જે કોઈની પથરી નીકળી ગઈ હોય એ પણ પથરી આપવા અહીંયા આવે છે. આજે 22/5/2024ના રોજ 16,750 પથરીનો સંગ્રહ અહીં આપ જોઈ રહ્યા છો. આજનો આંકડો એટલો છે અને આજે સવારથી બપોર સુધી જે તે લોકો પથરી જમા કરાવી ગયા છે એ હવે પછી રજિસ્ટરમાં રેકોર્ડ નોંધવામાં આવશે, પરંતુ અત્યારે પથરી સંગ્રહની સંખ્યા 16,750 છે. અને આજે સવારથી જે તે શ્રદ્ધાળુઓ પોતાની નીકળેલી પથરીઓ સોંપી ગયા છે એ આ બધી આજે આવેલી પથરીઓ છે. એ હવે નામ ને એડ્રેસને બધું લખ્યું છે અને એ હવે સંગ્રહમાં મૂકવામાં આવશે. અને હવે જે ભગતજી એમની પાસેથી આપણે વધુ માહિતી મંદિર વિશે જાણીએ.
રસાણા મોટા નારસંગા વીર મહારાજનું મંદિર, મારે દોરો બાંધવાથી હરેક દુઃખ મટી જાય છે. જે પથરીઓ અમારે હોય અત્યારે 16,750 પથરી આજની તારીખમાં છે અહીંયા મોજૂદ. કોઈ ચાર્જ લેવામાં આવતો નહીં, બધો ફ્રી ચાર્જ છે.
મિત્રો, અહીંયા બાધા માટે દોરો બાંધવા માટે એના માટે કોઈ નાણાકીય આગ્રહ રખાતો નથી, પરંતુ શ્રદ્ધાળુઓની શક્તિ પ્રમાણે ભક્તિ હોય એ પ્રમાણે અહીંયા પોતાની મરજી મુજબ જ પોતાની જે ઈચ્છા હોય એ પ્રમાણે અહીંયા ભેટ મૂકે છે. અને તેમ છતાં જેટલા પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, પથરીના દર્દી હોય અને એમની સાથે આવ્યો હોય, તે તમામ માટે અહીંયા નિઃશુલ્ક ચા અને રવિવારે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીંયા દોરો બંધાવવાથી પથરી નીકળી જાય એવી માન્યતા છે અને એના અનેક પુરાવાઓ અહીંયા તમને જોવા મળે છે. શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની જરૂર નથી, પરંતુ અહીંયા શ્રદ્ધા સાથે પુરાવા પણ તમને જોવા મળે છે. આ ગામના વડીલ મિત્રો છે અને તેઓ અહીંયા નિસ્વાર્થ સેવા આપે છે અને એવા જ એક ગામના અગ્રણી છે, એમની પાસેથી મંદિરની માહિતી મેળવી.
રબારી મફાભાઈ હરીભાઈ.
મફાભાઈ, આ કયું ગામ છે અને મંદિર દાદાનો ઇતિહાસ જણાવો.
આ મંદિર નારસંગા વીર મહારાજનું છે. અંદર ત્રણ દેવ બેઠા છે, ચાર: વીર મહારાજ, ચામુંડા માતા, મેલડી માતાજી અને ગોગા મહારાજ. આ નવું મંદિર બનાવ્યું 2011થી અને એના પછી એક અમારા ભાઈ, એને દુખાવો ચાલુ થયો પથરીનો, તો એને ખબર નથી, પણ એને કીધું કે દાદા, મારો દોરો બાંધો અને મને વિશ્વાસ છે કે મારો દુખાવો બેસી જાય. અને એની પથરી નીકળી. પહેલી પથરી એનાથી શરૂઆત થઈ અને એના પછી જેમ જેમ ગામમાં ખબર પડી, ગોમવાળા આવવા મળ્યા, ગોમથી બીજા ગામ ખબર પડી, એમ ધીમે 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 વસ્તી આવવા મળી. આજે અમારા પાસે 16,750 પથરી પડી છે. દર મહિને 300, 350, 300, 350 પથરી આવે છે. પછી આ સામે જે ફોટા દેખાય છે ને, એ દાદાના આશીર્વાદથી જેને બાળકો મળ્યા એમના ફોટા.
મિત્રો, આ મંદિરે પથરીના દર્દથી પીડાતા હોય એવા શ્રદ્ધાળુઓ તો દર્શનાર્થે આવે જ છે, પરંતુ એ સાથે સંતાન પ્રાપ્તિ માટે અને અન્ય દુઃખ દર્દ માટે પણ શ્રદ્ધાળુઓ અહીં આસ્થાપૂર્વક આવે છે. અહીંયા શ્રીફળ વધેરવા માટેની આ વ્યવસ્થા છે અને બાજુમાં યજ્ઞકુંડ છે. એ સાથે અહીંયા શ્રીફળ જે બાધા માનતાના શ્રીફળ હોય રમતા મૂકે છે એવું કહેવાય છે, એ પણ અહીંયા મોટો ઢગલો દેખાય છે. અને આ વિશાળ પ્રાંગણ છે મંદિરનું. અને આ મંદિર અહીંયા શ્રી મહાદેવભાઈ ભગતનો ફોટો છે ને બાજુમાં એમના ગુરુજીનો ફોટો છે. આ ભોજનાલય છે અહીંનું અને ભોજનાલય વિશે આપણે વધુ માહિતી ભાઈ પાસેથી મેળવીએ.
દર રવિવારે કઢી અને ખીચડી બનાવીએ છીએ અને દર અજવાળે પોતાને લાડવા, દાળ ભાત, ગામનું આવે કે બહારનું આવે, જે આવે એ પ્રસાદ લઈને જાય દાદાનો.
મિત્રો, શ્રી નારસંગા વીર દાદાના મંદિરનો મહિમા વધી રહ્યો છે, એમ શ્રદ્ધાળુઓ પણ વધી રહ્યા છે. એટલે કોઈ અતિથિ આવે, રાત્રે વહેલું મોડું થાય તો એમના માટે અહીં અતિથિ નિવાસ બનાવાયું છે અને બાજુમાં જ રસોડું છે, વિશાળ પ્રાંગણ છે અને અહીંયા આવનાર તમામ શ્રદ્ધાળુઓ માટે અહીંયા મંદિર તરફથી ચાની વ્યવસ્થા કરવામાં આવે છે. ખૂબ જ શ્રદ્ધાથી, આસ્થાથી દરેક શ્રદ્ધાળુઓને અહીંયા ચા પીવડાવવામાં આવે છે અને આ આગેવાનો દ્વારા જ આપણને ચા આપવામાં આવી છે અને એ વડીલ મિત્રો સાથે જ આપણે ચા પ્રસાદી રૂપે આપણે ચા પી રહ્યા છીએ. મિત્રો, આ નારસંગા વીર દાદાનું મંદિર છે અને અહીંયા દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે એવી માન્યતા છે. આ મંદિરમાં દોરો બાંધવાનો સમય સવારે 8:30થી સાંજે 7 વાગ્યા સુધી હોય છે. ગમે તે સમયે દર્દી અથવા શ્રદ્ધાળુઓ અહીં આવી શકે છે. એમના સ્વજનો પણ દર્શનાર્થે અહીં આવી શકે છે. આ મંદિર 500 વર્ષ પહેલાં એક નાનકડી ડેરી સ્વરૂપે હતું અને કોટડિયા પરિવારના પૂર્વજનું એ મંદિર હતું, જેને 2011ની સાલમાં આ શિખરબંધી વિશાળ મંદિર બનાવાયું હતું અને તે દરમિયાન જ આ નૂતન ભવ્ય મંદિર બન્યું. તે દરમિયાન જ એક એમના પરિવારના જ યુવાનને પથરીનું દર્દ થયું અને એ પૂર્વજ આગળ બાધા રાખી અને એમણે દોરો બંધાવ્યો અને એમની પથરી નીકળી ગઈ અને એ વાત વાયુવેગે ગામમાં અને આજુબાજુ પરગણામાં વહેતી થઈ. એટલે પથરીના દર્દ માટે ત્યારથી અનેક શ્રદ્ધાળુઓ અહીંયા વીર નારસંગા દાદાના દર્શને આવે છે અને કહેવાય છે કે અહીં દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે. અને દિન પ્રતિદિન અત્યારે હવે શ્રદ્ધાળુઓની સંખ્યા, દર્શનાર્થીઓની સંખ્યા અને પથરીથી જે દુઃખી હોય, પીડિત, એમની પથરી નીકળી ગઈ હોય તો એ પણ પોતાના સગા સંબંધીઓ સાથે દર્શનાર્થે આવે છે. અહીંયા કોઈ પણ જ્ઞાતિ જાતિ એવું જોવાતું નથી, દરેક જ્ઞાતિના લોકો અહીંયા દર્શન માટે આવે છે. રવિવારે અહીંયા મંદિર તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આ ઉપરાંત દરરોજ ચા અને પાણીની વ્યવસ્થા દરરોજ માટે અહીંયા રખાઈ છે. આ ઉપરાંત અજવાળી પાંચમે અહીંયા લોકમેળા જેવો માહોલ હોય છે અને અંધારી આઠમ એ પ્રતિષ્ઠાન દિવસ છે, એટલે એ દિવસે રાત્રે ભજન કીર્તન થાય છે. અને જુઓ, અત્યારે આ યુવાન છે, એમને પથરીનું દર્દ છે અને તેઓ અત્યારે દોરો બંધાવી રહ્યા છે. એમની સાથે એમના બીજા બે મિત્રો પણ આવ્યા છે અને આપણે એમની પાસેથી થોડી જાણકારી મેળવીશું, ક્યાંથી આવ્યા છે અને કેવી રીતે આ સ્થળને જાણે છે.
બાધા માટે આવે છે? શેની દવા બધા? પથરી માટે જ બાધા લીધી છે. તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે અહીંયા આવું છે? ખબર જ હતી? અચ્છા. મિત્રો, અત્યારે કાળઝાળ ગરમી છે ને 46 ડિગ્રી તાપમાન હોય છે, એટલે બપોરે થોડી શ્રદ્ધાળુઓની સંખ્યા ઓછી હતી, પરંતુ સાંજ પડવા આવી છે એટલે આપ જોઈ રહ્યા છો દૂર દૂરથી બધા ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે દર્શનાર્થીએ અને દોરો બંધાવવા માટે. કોઈ ઘરમાં એક જ વ્યક્તિને પથરીનું દર્દ હોય તો એમને દોરો બંધાવવાનો અને ઘરના તમામ સભ્યો દર્શન માટે આવે છે. સાંજે જુઓ તમે કેટલી બધી ગાડીઓ અત્યારે આવી ગઈ છે અને એ રીતે દિવસ દરમિયાન અનેક શ્રદ્ધાળુઓ અહીંયા આસ્થા સાથે આવે છે. આ એક પથરીના દર્દ નિવારણ માટેનું આસ્થા કેન્દ્ર છે. શ્રી નારસંગા વીરદાદા છે, રસાણા મોટા ડીસા પાસે આવેલું છે અને એની આપણે મુલાકાત લીધી, દર્શન કર્યા અને એનો વ્લોગ આ સાથે શેર કરીએ છીએ. મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય નારસંગા વીરદાદા.